મારું નામ વસંતભાઈ સોમાભાઈ રાય, ગામ મોટા કરાળા, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા. અત્યારે અમે, એટલે મારા પત્ની શિનોર તાલુકા પંચાયતમાં પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે. હું બે હજાર દસથી આ ભાજપમાં જોડાયેલો છું અને હું ભાજપનો સક્રિય કાર્યકર છું. હું અટલ બિહારી વાજપેયીના રોલ મોડલ ગણું છું અને એમના વિચારોથી પ્રભાવિત થઈ અને મેં આ પાર્ટીને જોઈન કરેલી છે. બે હજાર બારથી બે હજાર સત્તર હું આ ગામમાં સરપંચ તરીકે ફરજ બજાવી ચૂક્યો છું અને મારા ગામની અંદર મેં એ વખતે લગભગ દોઢ કરોડના વિકાસના કામોનું કામ કરેલું. અમે કોઈપણ નાત, જાત, ધર્મને બાજુ પર મૂકી અને સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસથી કામ કરીએ છીએ. મારા અમારા શિનોર તાલુકાના બેતાળીસ ગામોમાં અમે જે ગામોની અંદર વિકાસના કામો રહી ગયેલા છે, બાકી છે, અધૂરા છે, એવા ગામોને પ્રાથમિકતા આપી અને અમે સરકારશ્રીની ગ્રાન્ટો એ ગામોમાં ફાળવણી કરી અને એ ગામોને આગળ આવવાની તક આપી રહ્યા છીએ. અત્યારે મોદી સાહેબ જે રીતે કામ કરી રહ્યા છે, વિશ્વની મહાસત્તા તરફ ભારત દેશને આગળ વધારી રહ્યા છે, એવા સંજોગોમાં અમે સંપૂર્ણ તાકાત અને મહેનત લગાવી અને આ તાલુકાને અગ્રેસર બનાવવા પ્રયત્ન કરીશું.